પોરબંદર પોલીસ દ્વારા બંદર, ફિશિંગ બોટ અને દંગાઓમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં 20 શંકાસ્પદ વ્યક્તિઓ કે જેની પાસે પૂરતા ઓળખના પુરાવા ન હતા તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. પહલગામ ખાતે આતંકી હુમલા બાદ રાજ્યભરમાં પોલીસને એલર્ટ કરીને ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને બાંગ્લાદેશી ઘૂસણખોરો અંગેની તપાસ હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે પોરબંદર જિલ્લામાં પણ હાર્બર મરીન પોલીસ મથક અને કીર્તિ મંદિર પોલીસ મથક વિસ્તારમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં local crime branch, SOG, parole furlough, ગ્રામ્ય પોલીસ મથક, કમલાબાગ પોલીસ મથક, ઉદ્યોગનગર પોલીસ મથક, કીર્તિ મંદિર પોલીસ મથક સહિતની 7 ટીમો બનાવી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં 3 પીઆઈ, 6 પીએસઆઈ સહિત 70થી વધુ પોલીસ કર્મીઓ દ્વારા સુભાષનગર, ફિશરીઝ ટર્મિનલ, ઝાવર અને લકડી બંદર સહિતના વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ ટીમોએ શ્રમિકો, મચ્છીની ફેક્ટરી અને દંગામાં કામ કરતા કામદારો વગેરેના આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ સહિતના દસ્તાવેજોની ચકાસણી કરી હતી અને મચ્છીના દંગામાં અને વિવિધ ફિશ ફેક્ટરીઓ, આઈસ ક્રશર, ફિશિંગ બોટ વગેરેમાં કામ કરતા શ્રમિકોની ઓળખ અંગે કાર્યવાહી કરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન 20 પરપ્રાંતીય શ્રમિકો પાસે પોતાની ઓળખના પુરાવા ન હોવાથી તેઓને પોલીસ મથક ખાતે લાવી તેઓના ડોક્યુમેન્ટના વેરિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા બોટ માલિકો સહિત વિવિધ વ્યવસાયીઓને પણ કોઈપણ શંકાસ્પદ વ્યક્તિ નજરે ચડે અથવા શંકાસ્પદ હિલચાલ થતી જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું. હાલમાં કાશ્મીરમાં થયેલ આતંકી હુમલા જેવા બનાવ ન બને તે માટે નજીકના કારખાનાઓ તેમજ મચ્છીના દંગા તથા બોટોમાં કોઈ બાંગ્લાદેશી ઘૂસણખોર, શંકાસ્પદ બહારની અજાણી વ્યક્તિની માહિતી મળે અથવા તો સ્થાનિક આગેવાનો તથા નજીકની સુરક્ષા એજન્સીઓ તથા પોલીસને જાણ કરવા સમજ કરી હતી. તેમજ સોશિયલ મીડિયા મારફતે કોઈ મહિલા કે કોઈ અજાણી વ્યક્તિની રિક્વેસ્ટ આવે તો તેને તે મહિલા દ્વારા કોઈ પણ પ્રકારની લોભ લાલચ આપી દેશની સુરક્ષાને લગતી કોઈ પણ પ્રકારની માહિતી કે ફોટો, વીડિયો માગે તો તેવી માહિતી નહીં આપવા અને આવા પ્રકારની હની ટ્રેપમાં નહીં ફસાવા સમજ કરાઈ હતી. તેમજ દરિયાકાંઠાના વિસ્તાર કે દરિયાની અંદર કોઈ શંકાસ્પદ બોટ કે વ્યક્તિ જોવામાં આવે તો તરત જ નજીકના પોલીસ સ્ટેશન ખાતે તથા ઇમરજન્સી નંબર 1093 તથા 100 નંબર પર જાણ કરવા સમજ કરી હતી. Dipul Popat, Porbandar Times.